સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ પરમ ઉપકારી પરમ પૂજ્ય પ્રભુશ્રીજી છ પદની તેઓના જ શબ્દોમાં દેશના વચનામૃત 403 જે પરમ કૃપાળુદેવ પ્રકાશી તેનું મૂળ નિમિત્ત એવા આ અદ્ભુત ઓલિયા સંતની કૃપાએ પરમ કૃપાળુદેવ અને તેઓના વચનામૃતનું ઓળખાણ થાય તો ભવભ્રમણનો અંત આ કાળે પણ આવે એ પૂજ્ય શ્રી બ્રહ્મચારીજીના આત્માનુભવનો રણકાર છે. અને તેથી જ તો જાતિસ્મરણ જ્ઞાનની ઉત્પત્તિ એ પદમાં લખ્યું, કેવળ જ્ઞાન રવિતણી સામગ્રી ગ્રહી સાર, રવિવાર અવતાર દિન સ્વયં બુદ્ધ અવતાર. અને સ્વદોષ દર્શનમાં પણ લખ્યું, મોક્ષ લક્ષ્મી લટકા કરે ક્ષાયક વીર્ય પ્રતાપ, ઇન્દ્ર નરેન્દ્ર પડે પગે અતિશયશાળી આપ, હે રાજ અતિશયશાળી આપ. જો કદી પ્રગટપણે વર્તમાનમાં કેવળ જ્ઞાનની ઉત્પત્તિ થઈ નથી. છ પદના પત્રનો છેલ્લો ફકરો. ગૌતમ ગંઢર અષ્ટાપદ ચડી જાય છે. 1500 સંન્યાસી ઘણી ઘણી મહેનત કરવા છતાં ચડી શકતા નહોતા. આગળ વાર્તાલાપ થતાં પ્રસંગોચિત બધાને કેવલ્ય પ્રગટ્યું, પણ દુંદુભી વાગી નહોતી. ગૌતમ ગંઢર જાણતા નહોતા. ભગવાન મહાવીરને ખુલાસો કરવો પડ્યો. અંધારી રાત્રે મૃગાવતીને કેવલ્ય પ્રગટ્યું. ચંદનબાળા જાણતા નથી, દુંદુભી નહોતી વાગી. અને પ્રસન્નચંદ્ર મુનિને કેવળ જ્ઞાન થયું ત્યારે દુંદુભી વાગી હતી. પરમ કૃપાળુદેવ લિખિતનમાં અપ્રગટ સત એમ લખે છે. વચનામૃત 272, 303 અને 306. વચનામૃત 271માં લખ્યું, સતમાં ભેદ શક્તિપણે કેવળ જ્ઞાન છે. એક શ્લોક સંભાળતા હજારો શાસ્ત્રોનું ભાન, એવું કોઈ વાંચન બાકી નથી. શ્રુત કેવળી પ્રવચન સમુદ્ર બિંદુમાં ઉલટી આવે એમ 14 પૂર્વની લબ્ધિનું ઉદાહરણ પણ તેમ બિંદુમાં સિંધુ. વચનામૃત 255 છેલ્લો ફકરો. કંઈ વિચ્છેદ ગયું જ નથી. સિદ્ધાંત જ્ઞાન આવરિત રૂપે પડ્યું છે. પાત્ર સામે હોય તો પ્રકાશમાં આવે. આ વચનામૃત આગમ જ છે, જીન આગમ જ છે. વચનામૃત 397. સર્વ પ્રકારે સર્વજ્ઞ છું. આશુપ્રજ્ઞ રાજચંદ્ર લિખિતનમાં લખે, તીર્થંકર જે સમજ્યા અને જે પામ્યા તે આ કાળમાં ન સમજી શકે અને ન પામી શકે તેવું કંઈ જ નથી. વળી પરિપૂર્ણ સ્વરૂપ જ્ઞાન થયું છે તે મૂકીને લોકાલોક દર્શન પણ જોવાની ઈચ્છા નથી. વચનામૃત 187 લખ્યું, જૈનનું કેવળ જ્ઞાન નથી જોઈતું, આત્માનું કેવળ જ્ઞાન જોઈએ છે. સંપ્રદાયમાં મનાતું લોકાલોકનું જ્ઞાન તે જોઈતું નથી. શ્રદ્ધાપણે કેવળ જ્ઞાન થયું છે. છેવટનું સ્વરૂપ સમજાયામાં છેવટનું સ્વરૂપ અનુભવાયામાં અલ્પ ન્યૂનતા રહી નથી. જેમ છે તેમ સર્વ પ્રકારે સમજાયું છે. વચનામૃત 187. આજના પ્રભાતથી નિરંજન દેવની કોઈ અદ્ભુત અનુગ્રહતા પ્રકાશી છે. આજે ઘણા દિવસથી આ ઈચ્છેલી પરાભક્તિ કોઈ અનુપમ રૂપમાં ઉદય પામી છે. અત્ર પરમાનંદ છે, સાક્ષાત અનુભવ પ્રાપ્તિ છે અને તેને લીધે આજની પરમ અદ્ભુત દશા છે. નવધા ભક્તિમાં છેલ્લે એકતા, ધ્યાતા, ધ્યાન અને ધ્યેય એકરૂપ જ. વિચારદશાએ કેવળ જ્ઞાન થયું છે. હું એમ જાણું છું કે અનંતકાલથી અપ્રાપ્તવત એવું આત્મ સ્વરૂપ કેવળ જ્ઞાન, કેવળ દર્શન સ્વરૂપે અંતર્મુહૂર્તમાં ઉત્પન્ન કર્યું છે. હાથનોંધ. તીર્થંકર જે સમજ્યા અને જે પામ્યા તે આ કાળમાં ન સમજી શકાય અથવા ન પામી શકાય તેવું કંઈ છે જ નહીં. આ નિર્ણય ઘણાય વખત થયા કરી રાખ્યો છે. જો કે તીર્થંકર થવા ઈચ્છા નથી, પરંતુ તીર્થંકરે કર્યા પ્રમાણે કરવા ઈચ્છા છે. કર્યું પણ ખરું. ઈચ્છા દશાએ કેવળ જ્ઞાન થયું છે. વચનામૃત 360. જ્યાં પૂર્ણ કામપણું છે ત્યાં સર્વજ્ઞતા છે. મોક્ષ તો અમને કેવળ નિકટપણે વર્તે છે, એ તો નિશંક વાર્તા છે. અમારું જે ચિત્ત તે આત્મા સિવાય અન્ય સ્થળે પ્રતિબદ્ધતા પામતું નથી. ક્ષણ પણ અન્ય ભાવને વિશે સ્થિર થતું નથી. સ્વરૂપને વિશે સ્થિર રહે છે. અત્ર આત્માકારતા છે. વિસ્ત્રસા પરિણામ અબંધ દશાએ ગૃહસ્થવાસ. અમને કોઈ પદાર્થમાં રુચિ માત્ર રહી નથી. કંઈ પ્રાપ્ત કરવાની ઈચ્છા પણ થતી નથી. લખે છે, પાંચેય ઇન્દ્રિયો શૂન્યપણે પ્રવર્તવા રૂપ જ છે. વચનામૃત 255. પૂર્ણ કામ ચિત્તને નમો નમઃ એમ મથાળે લખે છે. જ્યાં પૂર્ણ કામપણું છે ત્યાં સર્વજ્ઞતા છે. વચનામૃત 360. મુખ્ય નયના હેતુથી કેવળ જ્ઞાન વર્તે છે. જો કે આત્મા અને સદગુરુ એક જ સમજવાના છે. આ વાત વિચારથી ગ્રહણ થાય છે. તે વિચાર એ કે દેહ નહીં અથવા દેહને લગતા બીજા ભાવ નહીં, પણ સદગુરુનો આત્મા એ સદગુરુ છે, જેણે આત્મ સ્વરૂપ લક્ષણથી, ગુણથી અને વેદનથી પ્રગટ અનુભવ્યું છે અને તે જ પરિણામ જેના આત્માનું થયું છે તે આત્મા અને સદગુરુ એક જ છે એમ સમજવાનું છે. આ સહજ આત્મ સ્વરૂપ અને આ દશાના ધારક પત્રને અંતે લિખિતનમાં પોતાની અપ્રગટ દશા પ્રગટ કરતા લખે છે, લિખિતન શ્રી સહજ આત્મ સ્વરૂપ, શુદ્ધ સહજ આત્મ સ્વરૂપ, ઓમ શ્રી મહાવીર. અને એટલે જ તો ઈડર મુકામે પાંચમા દિવસે સંવંત 1955માં સમાગમમાં પરમ કૃપાળુદેવ મુનિઓ પ્રત્યે પ્રકાશ્યું કે આ બેઠા છીએ તે સિદ્ધ એટલે પોતે, અને જેના પર બેઠા છીએ તે સિદ્ધ શિલા. આ કેવળ જ્ઞાન સર્વ વ્યબાધ સુખનું પ્રગટ કરનાર, જેના યોગે સહજ માત્રમાં જીવ પામવા યોગ્ય થયો, જે અનંતકાલથી નહોતું થયું તે સત્પુરુષના ઉપકારને સર્વોત્કૃષ્ટ ભક્તિએ નમસ્કાર પણ કરી લીધા. ક્યારે? આ કંઈ આગોતરા નમસ્કારની વાત નથી. તે અનુપમ સુખ અનુભવાયું ત્યારે.
ખરો નમસ્કાર તો ત્યારે જ થાય જ્યારે ખરો ઉપકાર વેદાય, અને ત્યારે જ અહો અહો એમ થઈ નમસ્કાર થઈ જાય, અનાયાસે સહજ જ થઈ જાય. અને તેથી જ તો આકાશી ભગવાનને કહે છે, અખંડ સ્વરૂપમાં રમણતા થવાથી મોક્ષની ઈચ્છા પણ હવે નિવૃત્ત થઈ છે. અને આગળ પ્રકાશે છે, એ કૃપાળુ, તારા અભેદ સ્વરૂપમાં જ મારો નિવાસ છે, ત્યાં અમે તો લેવા દેવાની પણ કડાકૂટથી છૂટા થયા છીએ અને એ જ અમારો પરમાનંદ છે. કેમ છેલ્લે લખ્યું 680માં, અમે પરમાત્મા સ્વરૂપ થયા છીએ. વીરમ હું ને વીરમ રામ એમ દર્શાવ્યો ગર્તવારો, કૃપાળુ તારા કેમ ભૂલું ઉપકારો. લઘુ રાજા કહે રાજ કૃપાથી, શ્રી સૌભાગ કહે રાજ કૃપાથી, આંબ્યો હું ભવનો કિનારો, કૃપાળુ તારા કેમ ભૂલું ઉપકારો. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
કેવી દશા હતી? પરમેશ્વર જેવી દશા હતી. સાધુને ભગવાન હતા. કૃપાળુદેવ ભગવાન જ છે. ઓછું માનશો તો પાપમાં પડશો. આ ઓરિજિનલ કોપી આવી, આના વડે તમારા સર્વ ભૂલ સુધારી લેજો.